ક્ષત્રિય સમાજના વિરોધ વચ્ચે ભાજપ પ્રેરિત ક્ષત્રિય સંમેલન યોજાયું હતું. સુરેન્દ્રનગર લોકસભા બેઠક ઉમેદવાર સમર્થનમાં બરવાળા તાલુકાના ખાંભડા ગામે આ સંમેલન યોજાયું હતું. બરવાળા નગરપાલિકાના કોંગ્રેસી સભ્ય કુલદીપભાઈ ખાચર પણ ભાજપમાં જોડાયા હતા. નગરપાલિકાના સભ્ય સહિત બરવાળા તાલુકા કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના પચાસ જેટલા કાર્યકરો ભાજપમાં જોડાયા હતા. કાર્યક્રમનું આયોજન કાઠી ક્ષત્રિય સમાજ, કારડિયા રાજપૂત સમાજ અને ક્ષત્રિય સમાજ દ્વારા કરાયું હતું. કાર્યક્રમમાં ધંધુકા ધારાસભ્ય કાળુભાઈ ડાભી, પૂર્વ સાંસદ શંકરભાઈ વેગડ, બરવાળા તાલુકા પંચાયત પ્રમુખ વિરેન્દ્રભાઈ ખાચર, તાલુકા ભાજપ પ્રમુખ સુરેશ ગઢિયા, મહામંત્રી વિજયભાઈ ખાચર ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું આયોજન કારડિયા રાજપૂત સમાજના આગેવાન નટુભા મોરી, કાઠી સમાજના આગેવાન મંગળુભાઈ પટગીર અને ક્ષત્રિય સમાજના આગેવાન રાજેન્દ્રસિંહ ઝાલા દ્વારા કરાયું હતું. સતત ક્ષત્રિય સમાજનો વિરોધ વધી રહ્યો છે ત્યારે બરવાળા તાલુકામાં ભાજપને સમર્થન આપતું ક્ષત્રિય સંમેલન યોજાયું હતું, જેમાં ચારસોથી વધુ ક્ષત્રિય આગેવાનો જોડાયા હતા. GDC NEWS સાથે ચિંતન વાગડિયા, બરવાળા.